નુંજણવાવથી નીકળી અમે આવી ગયા છે અણિયારા. અહીં અમારે આજ 1 કિલો ઘીનો મેસૂબ બનાવવાનો છે. આજે હું તમારી સાથે શેર કરીશ પરફેક્ટ હલવાઈ સ્ટાઇલ મેસૂબ, જે સાતમ આઠમમાં દરેક ગુજરાતી ઘરમાં બનાવાતો પણ હોય છે અને ખવાતો હોય છે. એકદમ પરફેક્ટ રીત સાથે, ખૂબ જ જૂના હલવાઈ બનાવેલી પરફેક્ટ રીત સાથે શીખીશું મેસૂબ બનાવતા. તો 1 કિલો દરદરો ચણાનો લોટ લીધો છે અને 1 કિલો ઘી લીધું છે અને 1.5 કિલો ખાંડ લીધી છે. મેસૂબમાં ખાંડનું પ્રમાણ થોડું વધારે હોય છે. મેસૂબને થોડો ગરમ કરી ઘી સાથે સાઈડમાં રાખી અને આપણે ચાસણી તૈયાર કરવા માટે મૂકી દીધી છે. હવે ચાસણીનો તાર જોવાઈ રહ્યો છે, તો ચાસણી ગરમ થઈ જાય એટલે ચાસણી ઉતારીને ફરી ફરી બકડિયું ચડાવી દીધું છે. આપણે મેસૂબને નીચે બેસી ન જાય એટલે સતત ચલાવતો રહેવાનો છે. હવે મેસૂબની અંદર ચાસણી મિક્સ કરી દીધી છે. જે મિક્સચર છે ચણાના લોટ અને ઘીનું, એમાં ચાસણી ઉમેરી દીધી છે. આ એલચીનો ભૂકો નાખવામાં આવે છે. આ મેસૂબ બનીને તૈયાર છે. જુઓ, એકદમ કણીદાર અને જાળીદાર પરફેક્ટ એવો મેસૂબ બનીને તૈયાર થઈ ગયો છે. હવે આ મેસૂબ ઠંડો થશે એટલે એમાં ચેકા પાડી અને ઢેફલી પાડવામાં આવશે. શશીભાઈ વર્ષોથી આ જ કામ કરે છે અને એમનો મેસૂબ સ્વાદમાં ખૂબ જ સરસ હોય છે. જેટલો જૂનો થાય છે એટલો સ્વાદિષ્ટ બને છે. તો અમારે આ મેસૂબની ઢેફલીઓ બની અને ડબ્બામાં પેક થઈ રહી છે.